કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું Kiran Panchali, Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. તો આજે બનાવીશ હું લીલી તુવેરનું શાક. તો કઈ રીતે બનાવું તે હું તમારી જોડે શેર કરીશ. ગરમ થવા મૂકી દીધું છે. હવે આપણે એમાં હિંગ નાખીશું ચપટી ને હળદર નાખીશું, ટામેટાં નાખીશું. હવે આપણે ટામેટાં ચડે ત્યાં સુધીમાં મેં આ સેવ લીધી છે અને આ ચવાણું લીધું છે, બંને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. આ એક મિક્સર જાર લીધું છે, એમાં આપણે નાખી દઈશું. હવે આપણે એમાં સ્વાદ મુજબ મીઠું નાખીશું, ચપટી ખાંડ નાખીશું, ગોળ નાખતા હોય તો ગોળ નાખીશું. બધું મિક્સ કરી લઈશું. હવે આપણે જે સેવને ચવાણું બંને મિક્સ કરીને આપણે ગ્રાઇન્ડ કર્યું છે એ નાખી દઈશું. તમે ચાહો તો સિંગ પણ ગ્રાઇન્ડ કરી શકો અથવા ફાફડી ગાંઠિયા ગમે તે હોય એ પણ કરી શકો છો. તો આ રીતે આપણે આને ગ્રેવી તૈયાર કરવાની છે ચવાણાની. હવે આપણે લાલ મરચું નાખીશું, એટલે આપણે ચવાણું નાખ્યું એટલે આપણે કાશ્મીરી મરચું નાખીશું, કારણ કે ચવાણાથી એકદમ વ્હાઈટ થઈ જાય, એટલે આપણે કાશ્મીરી લાલ મરચું નાખ્યું. કાશ્મીરી મરચાંથી એકદમ કલર આવે છે. તો હવે આપણે થોડું પાણી નાખીશું. આપણે જેમાં મિક્સરમાં પીસ્યું હતું એમાં પાણી નાખીને નાખીશું થોડું. હવે આપણે ધાણા જીરું પાવડર નાખીશું થોડો. અને હજુ થોડું પાણી જોઈશે, આપણે જરૂર મુજબ પાણી નાખવાનું. હવે આપણે આ લીલી તુવેર નાખીશું. હવે આપણે આને ઢાંકી દઈશું અને ત્રણ સીટી વગાડીશું.
આપણે ત્રણ સીટી થઈ ગઈ છે અને સાતથી આઠ મિનિટ જેવું આપણે ઠંડુ થવા મૂક્યું છે. તો હવે હવા નીકળી ગઈ છે, તો હવે આપણે ખોલીને જોઈ જોઈએ. તો આપણું લાલ ચટક જેવું તુવેરનું શાક બનીને તૈયાર છે. તો હવે આપણે સર્વ કરીશું. આપણે ધાણાથી ગાર્નિશ કરીશું. તો આપણું અત્યારે શિયાળાની સિઝનમાં કાઠિયાવાડી લીલી તુવેરનું શાક બનીને તૈયાર છે. તો આપણે ગ્રેવી પણ નથી કરી, નથી કાંદા નાખ્યા, છતાં પણ આપણું શાક બનીને મસ્ત થઈ ગયું છે. તો આ રીતે તમે પણ બનાવજો. તો હવે આપણું લીલી તુવેરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે એમાં કાંદા કે ટામેટાની ગ્રેવી નથી નાખી, પણ આપણે ચવાણું અને સેવનું ક્રશ કરીને આપણે એમાં નાખ્યા છે. તો એકદમ આપણું શાક ગ્રેવી જેવું બનીને તૈયાર થઈ ગયું છે. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. અને આવી અવનવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, એટલે સૌ પ્રથમ નોટિફિકેશન તમારા ફોનમાં આવી જશે.